રાજકોટમાં મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત લાલ બહાદુર શાસ્ત્રી અંગ્રેજી માધ્યમ શાળા દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 12 ઓગસ્ટ મંગળવારના દિવસે શાળાના 400 જેટલા વિદ્યાર્થીઓ વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરશે. છેલ્લા 50 વર્ષથી શિક્ષણ ક્ષેત્રે કાર્યરત આ શાળાના આયોજકોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને કાર્યક્રમ વિશે વિશેષ માહિતી આપી હતી.
I, Mrs. Bharati Nathwani, Principal, Lal Bahadur Shastri English Medium School. અમારી શાળા કૃષ્ણ જન્માષ્ટમી ફ્લૂટ ઓફ હાર્મની નામનો એક પ્રોગ્રામ કરી રહી છે, જેમાં 400 વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એ વિદ્યાર્થીઓ હાયર કેજીથી લઈ અને 10th standard સુધીના છે. આ કાર્યક્રમમાં Krishna base dance, folk dance, પછી થીમ ડાન્સ, આ બધું છે અને એમાં એ કાર્યક્રમમાં બધા એ પ્રમાણેના સાજ સજ્જા સાથે અને ઘણા બધા પ્રોપ્સ સાથે બાળકો પાર્ટિસિપેટ કરશે. આ કાર્યક્રમ 12 તારીખ, 12/8/2025ના રોજ અટલ બિહારી વાજપેયી હોલમાં રાખવામાં આવ્યો છે અને પેરેન્ટ્સ ઇન્વાઇટેડ છે અને બાકીની રાજકોટની જનતાને પણ આમંત્રણ છે કે તેઓ ખાસ અમારા બાળકોને પ્રોત્સાહન કરવા આવે.